અરે અંગદભાઈ, કેમ છો?
અરે સંપતભાઈ, કેમ છો? <laughs>
આ લો, પહોળા અને લાંબા પત્તાવાળા નીંદણ માટે જુદું જુદું નીંદણનાશક.
હા, કેટલા થયા?
બે હજાર.
હા.
અંગદભાઈ, પાછા ગામે ક્યારે જશો?
હમ. આજે સાંજે બસમાં.
બસમાં?
હા.
એના કરતાં એક કામ કરો, વીરફાટા સુધી મોટરસાયકલ પર જાઓ, પછી ગાડીમાં જાઓ અને પછી ટેમ્પોમાં ગામ સુધી જાઓ ને.
હા, ના ના ના, હું તો સીધો બસથી જઈશ.
બસથી સીધા?
હા.
કેમ?
શું કેમ? જો એક જ વસ્તુથી કામ સરળ થતું હોય તો બે ત્રણ વસ્તુની ઝંઝટમાં કેમ પડવું?
આજ તો હું કહું છું, જ્યારે એક PYNA પ્રમાણિત ઉત્પાદથી બધું કામ થતું હોય તો નીંદણ માટે બેથી ત્રણ જુદા જુદા નીંદણનાશક શા માટે?
હમ. મને પણ એક પાયનાનું હિટવીડ મેક્સ આપી દો. વાહ!
કપાસના નીંદણો માટે એક સંપૂર્ણ સમાધાન. જાગૃત બનો, PYNA પસંદ કરો.